નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો News7India. Jhagadia તાલુકાના ઉમલ્લા વાઘપુરા ગામે મદની દીની તાલીમ ટ્રસ્ટ સંચાલિત મદ્રેસાનો વાર્ષિક ઇમ્તિહાન કાર્યક્રમ યોજાયો. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના ઉમલ્લા વાઘપુરા ગામે મદની દીની તાલીમ ટ્રસ્ટ સંચાલિત મદ્રેસાના બાળકોનો વાર્ષિક ઇમ્તિહાનનો કાર્યક્રમ યોજાયો. હસનુલ કવાઈદ, અમ્મા પારા અને કુરાન શરીફ એમ ત્રણ વિભાગોમાં તાલીમ લેતા બાળકો માટે વાર્ષિક પરીક્ષાના યોજાયેલ કાર્યક્રમમાં મૌલાના જાવેદ ઉમલ્લા અને હાફિઝ અસલમ રાજપીપળા દ્વારા બાળકોને વિવિધ ઇસ્લામી પ્રશ્નો પૂછીને પરીક્ષા લેવામાં આવી હતી. કુરાન શરીફ વિભાગમાં પ્રથમ ક્રમે જોયા સરફરાજ ખત્રી, બીજા ક્રમે હુમૈરાહા સુલતાન ખત્રી અને હુસૈન ફિરોઝ ખત્રી પાસ થયા હતા. અમ્મા પારામાં સારા સરફરાજ ખત્રી અને આફરીન રફીક ખત્રી, જ્યારે કાયદા વિભાગમાં ફાતિમા કિફાયત ખત્રી, અક્ષા મહેબૂબ ખત્રી અને આયશા બાનુ અગ્રક્રમે આવ્યા હતા. પરીક્ષામાં અગ્રક્રમે પાસ થયેલા બાળકોને વાલીઓને અન્ય લોકો દ્વારા અભિનંદન પાઠવવામાં આવ્યા. Reporter Abdul Rauf Khatri, News7India, Umalla.